હાલો મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જો મિત્રો, પાછળ સીણા છે, એમાં પાક પડી ગયો છે. હવે ક્યાંક ક્યાંક ભોરડ થવા માંડ્યા છે. તો તમને મારી આખી વાડી દેખાડું, તો લાસ્ટ સુધી બન્યા રહેજો મારા વ્લોગમાં. ચાલો તો આગળ જઈએ. આપણી વાડી આ ઓવડી છે. અહીંયા જો આ બાજુમાં સીણા છે, આમ આગળ ઘઉં છે, અહીંયા પણ થોડાક એવા સીણા છે અને આ ઉપલા ભાગમાં સીણા છે. ટોટલ આ મારી પાસે અઢારથી વીસ વીઘા જમીન છે, એમાં અડધા સીણા અને અડધા ઘઉં છે. જો આ બધા સીણા હવે પાકી પાકવા માંડ્યા છે. આ હોતે સીણા એમ સારા છે, થોડાક પીળિયો આવ્યો તો વચાળે પણ સારું થઈ ગયું હવે. અને આ જોવો આ ઘઉં હવે પોક પડે એવા ઘઉં થઈ ગયા છે, હવે પોક થાય એવા. અને આમ કૂવો ઓલી સાઈડ આમ આગળ છે, ઠેઠ ઓલા ઓલો લીમડો રહ્યો ન્યા. અને અહીંયા લીમડો અને સીતાફળીઓ ને એવું છે, સાયો મસ્તીનો. અહીંયા બેહીને આપણે નાસ્તો કરવાના જઈએ. તો હાલો નાસ્તો તો લઈ આવ્યા છે, તો હાલો નાસ્તો કરીએ આગળ. એટલે આમ જોવો મિત્રો, સાયો આવે ને ત્યાં લીલા લીલા ઝીણા કેવા છે મસ્તીના. ઓલા આગળ ધીમે ધીમે પાકવા માંડ્યા છે. જુઓ આ સાયો, આ સીતાફળીનો સાયો એક નંબર સાયો છે મિત્રો. જુઓ અહીંયા બેઠા હોય ને આમ મજા જ આવી રાખે, ટાઢો ટાઢો પવન આવી રાખે. આ મીઠો લીમડો છે. જો આ આપણું ટાટર છે, ઓલી પણ વાડીમાં મોટર ઉતારેલી છે, એનું ટાટર છે અને અહીંયા સબસ્ટેશન છે આગળ. અહીંથી ચાલુ કરીએ એટલે અહીંયા પાણી આવે. આગળ બે ત્રણ વાલ મેકેલા છે. ઓલા ઉપલા ભાગમાં પાવવું હોય તો ત્યાં પણ એક વાલ છે, અહીંયા ઓવડી પાસે છે ને એક અહીંયા છે. એટલે આપણા ખેતરમાં આખા કોઈ બી જગ્યાએ પાણી લઈ જવું હોય તો ડાયરેક્ટ આપણે મોટર ચાલુ કરીએ એટલે વયું જાય. તો ચાલો બન્યા રહેજો લાસ્ટ સુધી વ્લોગમાં. આગળ આગળ આપણે શું કરીએ તે તમને બતાવું. જો મિત્રો, બધો નાસ્તો ખોલીને રાખી દીધો છે. હવે આપણે નાસ્તો કરવાનું ચાલુ કરીએ. જો આ વાડીને આ નાસ્તો કરવાની મજા વાડીએ કંઈક અલગ જ આવે છે. જો આ ઝાડવાનો છાંયો. તો હાલો બન્યા રહેજો લાસ્ટ સુધી વ્લોગમાં. તો હાલો નાસ્તો કરી લઈએ. તો મિત્રો ફાઇનલી આપણે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો તમે પણ નાસ્તો કરવા જુઓ. કટક બટક ને વેફર ને બધું છે. જો ક્રંચેક, આ રંબલ્સ, સટાકા પટાકા કઈ ઘટે જ નહીં હો. તો જો મિત્રો, આપણે ઘરે જતા હતા ના રસ્તામાં એક આ રસ્તો છે, રસ્તાની સાઈડમાં બોવડી છે. જો આમાં બોર પાકી ગયા છે, કાંઈ ઘટે નહીં એવા. જો આ છે ભાઈ ગામડાની મજા. કાઠિયાવાડમાં આવો કોક દીક, જોવો કાંઈ ઘટે નહીં. જો બોર પાકી ગયા છે, હાલો વાને આગળ ઉતારીને ખાવા છે. આ સિઝનના પહેલા બોર છે મારા. તો ચાલો મળીએ આગળ, શું કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે બોર ઉતારી લીધા. જોવો આ એટલાક ઉતારી લીધા છે, બાકી તો હજી પાકતા આવે છે. જુઓ કાંઈ ઘટે જ નહીં. તો આપણે આ સિઝનના પહેલાં બોર ખાઈ છે. જો આ ઘણી બધી બોવડીયું છે પણ એમાં ઓછા આવ્યા છે. આ એકમાં થોડાક છે અને પાકી ગયા છે વહેલા. તો હાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ પીર બાબાના દર્શન કરવા. જો આ છે મંદિર, આપણે વાડીના કેડે જ છે, આ આપણો કેડો છે. આ જો આ આપણું આ આમ ગામ આવે ઓલી આ ઢોરા પાછળ એક જે સામે આગળ ભલગામના ટાવર છે. તમને વિડીયોમાં તો નહીં દેખાતો હોય, મને દેખાય છે. જો આ છે મંદિર પીર બાપાનું. જો આ મૂર્તિ છે મામાદેવની. તો લાગે ને ઓરિજિનલ મામા જ બેઠા છે, એ ઘટે જ નહીં. જો આ છે પીર બાપા. તો હાલો આપણે દર્શન કરી લઈએ. જો જય મામાદેવ. તો જુઓ મિત્રો, આપણે વાડીએ છીણા લઈ આવ્યા હતા, એ શેકાઈ ગયા છે અને શેકાવાનું ચાલુ છે. તો હાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.